Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે 3XL, 4XL અને 5XLમાં collection જોવાનું છે. તો આ છે કુર્તી પેન્ટની પેર, 3XL, 3, 4 ને 5 બધાયમાં સાઇઝ મળી જશે. આ છે એનું પેન્ટ, બોટમ અને પ્યોર કોટનમાં સરસ દુપટ્ટો આવશે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા. આમાં બધી સાઇઝ અવેલેબલ છે, 3, 4 ને 5. આ રનિંગ વેરમાં રેગ્યુલર બેઝમાં ચાલે એ રીતનું collection છે, 3, 4 ને 5માં. આ છે એનું પેન્ટ આ રીતના અને કોટન બેઝ ઉપર સરસ દુપટ્ટો આવશે, લેરિયાવાળું પેન્ટ છે. આમાં સાઇઝ મળી જશે 3, 4 ને 5માં. આ જે લુક છે પિક્ચરમાં એ જ રીતના એમાં ચાર કલર અવેલેબલ છે. આ રીતના વી નેકની અત્યારે ફૂલ ફેશન ચાલે છે, તો મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે અને 450 આ વી નેકની પ્રાઇસ છે 500 રૂપિયા અને સિમ્પલ નેકમાં ગોળમાં છે 450. પ્યોર કોટનમાં દુપટ્ટો આવશે. આ રામા કલર છે, આ સ્કાય કલર છે, યલો કલર છે અને પીચ કલર છે, ટમેટો, લાઇટ ટમેટો કલર. આ પણ આપણે 3, 4 ને 5માં વી નેકમાં, વી નેકની અત્યારે ફેશન ચાલે છે, તો એ રીતના 450માં પ્યોર કોટનમાં સરસ દુપટ્ટો આવશે અને પ્રિન્ટ પણ બધાની એકદમ સરસ છે ને સાઇઝ પણ બધાની ફૂલ જ આવશે. 3, 4, 5માં ત્રણે ત્રણ સાઇઝ અવેલેબલ છે. પ્યોર કોટનમાં 450 રૂપિયા ખાલી આપણે સિલાઈના પ્રાઇસમાં કહીએ ને તો કહેવાય, સિલાઈના ભાવમાં છે. આ પણ પ્રિન્ટ એકદમ ફાઇન છે. આ રેયન કોટનમાં આવશે. આ રીતના સરસ આ વર્ક આવશે આગળ ગળામાં. બોટમની પણ પ્રિન્ટ બહુ જ ફાઇન છે, બહુ જ સરસ છે અને આ રીતના દુપટ્ટો આવશે બે કલરમાં કોટન બેઝ ઉપર, આવી રીતના બ્લુ અને ક્રીમ. અને આની પ્રાઇસ છે 550 રૂપિયા. આમાં બધી સાઇઝ અવેલેબલ છે, 3XL, 4XL અને 5XL. આ આપણે રેયોન કોટનમાં વી નેકમાં છે, બાંધણી પ્રિન્ટમાં, એકદમ સરસ યુનિક collection છે. બધું બધું નવું જ આવેલું છે collection. લગ્ન પ્રસંગમાં, નાના મોટા પ્રસંગમાં, પાર્ટી વેરમાં બધામાં ચાલે એ રીતનું છે ફાઇન. અને આ બધું એકદમ જાડું જે રેયોન કોટન આવે એ રીતના. આ છે પેન્ટ 650 રૂપિયા, એટલે 3, 4, 5 એક્સેલમાં 650 રૂપિયામાં આટલું સરસ મટીરિયલ તમને ક્યાંય પણ મળે નહીં, કેમ કે મટીરિયલ જ એટલું સરસ છે અને સરસ ફેન્સીમાં દુપટ્ટો છે ને નેક પણ બહુ જ સરસ છે. આમાં આપણે 3, 4 અને 5 બધી સાઇઝ અવેલેબલ છે. આ પણ આપણે રેયન કોટનમાં પણ ફોઇલ પ્રિન્ટમાં છે. આ રીતના ગળામાં વર્ક આવશે અને ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે. અને આ એનું પેન્ટ છે, પેન્ટ પણ બહુ જ સરસ છે અને લેન્થ, પહોળાઈ, લંબાઈ બધું ફૂલ છે. અને આ એનો સિલ્ક બેઝ ઉપર દુપટ્ટો છે અને આની પ્રાઇસ છે 650 રૂપિયા. આમાં પણ તમને બધી સાઇઝ મળી જશે, 3, 4 અને 5 ત્રણેય સાઇઝ મળશે. આ બધું જ કલેક્શન નવું આવેલું છે. આ પણ તમે જોઈ શકો, આખું સરસ એકદમ યુનિક કલેક્શન છે અને પ્રાઇસ પણ બહુ જ રિઝનેબલ છે. 650 રૂપિયામાં વી નેક, ફ્લાવર પ્રિન્ટમાં, ફોઇલ પ્રિન્ટ સાથે અને પેન્ટ પણ બહુ જ સરસ છે અને પહોળાઈ, લંબાઈ બધું માપ પણ એકદમ પરફેક્ટ આવે છે આ રીતના. અને આમાં સાઇઝ મળી જશે અને દુપટ્ટો પણ એકદમ સરસ પાર્ટી વેર ટાઈપનો ફેન્સીમાં છે. આ રીતના સરસ દુપટ્ટો છે, ફાઇન સિક્વન્સ વર્કવાળો. અને આમાં 3 એક્સેલ, 4 એક્સેલ અને 5 એક્સેલ બધી સાઇઝ અવેલેબલ છે. આ આપણે મંચનો છે, 3, 4 અને 5માં મંચનું છે. રેયન કોટનમાં ફોઇલ પ્રિન્ટ સાથે મટીરિયલ એકદમ સરસ આવશે અને ઝીણી પ્રિન્ટમાં બોટમ છે, સરસ, એકદમ સરસ. કલર કોમ્બિનેશન પણ બહુ મસ્ત છે. અને આ સિબોરી ટાઈપનો ફેન્સીમાં સરસ દુપટ્ટો છે સિલ્ક બેઝ ઉપર અને આની પ્રાઇસ છે 750 રૂપિયા. આમાં પણ આપણે 3, 4 અને 5 બધી સાઇઝ અવેલેબલ છે. આ છે કલેક્શન કુર્તીમાં હવે 3, 4, 5માં એકદમ સરસ રેયનમાં મટીરિયલ આવશે અને 3, 4 અને 5 બધી સાઇઝ અવેલેબલ છે અને 450 રૂપિયા. મંચમાં મટીરિયલ બહુ જ સરસ આવશે, ક્વોલિટી પણ એકદમ સરસ છે. મટીરિયલ ક્વોલિટી બહુ જ સરસ આવશે. આ પણ આપણે 3, 4 અને 5માં 400 રૂપિયામાં. કલર કોમ્બિનેશન પણ સરસ છે અને મટીરિયલ પણ બહુ જ ફાઇન છે.
હવે જે આપણે collection છે એ બધું 3, 4, 5માં કુર્તીમાં ઘણું બધું collection છે, તો બધી અલગ અલગ પ્રાઇસની છે. તો કોઈને ઓનલાઈન પણ જોતી હોય તો મળી જશે. સિલ્ક બેઝ ઉપર છે, બધી અલગ અલગ પ્રકારની કુર્તી છે અને ઘણું બધું કુર્તીમાં collection છે. અસ્તરવાળી છે, અસ્તર વગરની છે, રેયનમાં છે, બધી છે, કોટન બેઝ ઉપર છે. કુર્તીમાં ઘણું collection છે 3, 4, 5માં અને પેરમાં પણ ઘણું બધું collection છે 3, 4, 5માં અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. સિમ્પલ કુર્તી આપણે 300 રૂપિયાથી ચાલુ થાય 3, 4, 5માં. 300 રૂપિયાથી સ્ટાર્ટિંગ થઈ જાય, એ પણ સારામાં સારા મટીરિયલમાં 3, 4, 5માં. કુર્તીમાં અસ્તરવાળી છે, લગ્ન પ્રસંગમાં બધાયમાં પહેરાય એ રીતની અને રનિંગ વેરમાં પહેરાય એ રીતની પણ કુર્તી આપણે છે અવેલેબલ. અને મંચની ક્વોલિટીમાં બ્રાન્ડની જોતી હોય પ્રીમિયમ ક્વોલિટીમાં તો એ પણ collection મળી જશે. લગ્ન પ્રસંગમાં પહેરાય એ રીતનું collection પણ અવેલેબલ છે. ચણિયાચોલી હેવીમાં હેવી સાડીઓ, હેવીમાં બાંધણી, ટોટલ collection Nidhi સિલેક્શનમાં અવેલેબલ છે. 8થી 10 હજાર સુધીની સાડી તમને નિધિ સિલેક્શનમાં મળી જશે. તો જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લ્યો. પ્રસંગોને અનુસાર ઘણું બધું collection આવેલું છે. ડ્રેસ મટીરિયલ, પેર, કુર્તી પેન્ટની પેર, બેડશીટ, ચિલ્ડ્રન વેર, બધું જ collection અવેલેબલ છે. ઓઢણા, ઢારવા, પોલિસ્ટરના ઓઢણા, નાની બહેનો ઓઢે એવા ઓઢણા, ચિલ્ડ્રન વેરમાં ઘણું બધું collection અવેલેબલ છે. તો collection જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો. 3, 4, 5માં પણ આપણી આગળ ઘણું બધું collection છે. 300 રૂપિયાથી કુર્તી સ્ટાર્ટિંગ થાય છે 3, 4, 5માં, પછી 500, 600, 700 સુધીની કુર્તી અવેલેબલ છે. નિધિ સિલેક્શનના ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે. અને કોઈ પણ સગાવાલા, ફ્રેન્ડ સર્કલમાં તમે વિડીયો શેર કરો તો બીજાને પણ લેવું હોય તો રિઝનેબલ પ્રાઇસમાં અહીંયાથી collection મળી જાય. અને જે બહેનો ઘરેથી વેચતા હોય એ લોકોને રિઝનેબલ પ્રાઇસમાં અહીંયાથી collection વેચવા માટે પણ મળી જશે. લગ્ન પ્રસંગને અનુરૂપ લગ્ન માટે સાડીઓ જોતી હોય તો એ પણ તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે, દેવા લેવા પહેરામણી માટે. અને જે લોકોને ઓનલાઈન મંગાવવું હોય તો ઓનલાઈન સુવિધા પણ ઉપલબ્ધ છે.